તો આગળ વાત કરીએ સુરતની. સુરતના પીપોદરા ગામે ફટાકડાનો ગેરકાયદે સંગ્રહનો પર્દાફાશ થયો. પીપોદરા GIDCમાંથી ફટાકડાનો જથ્થો મળી આવ્યો. પોલીસે 86.71 લાખના ફટાકડા જપ્ત કર્યા. ગોડાઉનમાં ફટાકડા રાખનારા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી.
દિવાળી નજીક આવતી હોય તેમ ફટાકડાની જે ફેક્ટરી હોય છે, ગોડાઉન હોય છે, તેની તપાસ પોલીસ કરતી હોય છે. ત્યારે વાત કરીએ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના પીપોદરા જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર છે કે જ્યાં સુરતના એક વેપારી છે ચેતનભાઈ સાંગાણી કરીને, તેમણે પોતાનો જે ફટાકડાનો જથ્થો વેચવા માટે લાવ્યા હતા તેનો ગોડાઉન તરીકે પીપોદરા ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં એક ગોડાઉન ભાડે રાખ્યું હતું અને ત્યાં ફટાકડાનો જથ્થો રાખવામાં આવ્યો હતો. પરંતુ તેમણે જે સરકારી પ્રોસિજર કરવાની હોય છે એ સરકારી પ્રોસિજર પૂર્ણ કરી ન હતી. ત્યારે કોસંબા પોલીસને જાણ થઈ હતી કે બાતમી મળી હતી કે આ રીતે એક ગોડાઉન બનાવવામાં આવ્યું છે અને ત્યાં ફટાકડાનો સંગ્રહ કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસે ત્યાં રેડ કરી હતી અને જે માલિક હતા તેમની પાસે જે સરકારી ડોક્યુમેન્ટ કે જેની પરમિશન લીધી હોય એ પરમિશનની માંગણી કરી હતી, પરંતુ જે વેપારી હતા તેની પાસે આ જે સરકારી પરમિશન હોવી જોઈએ એ ન હોવાને કારણે પોલીસે ફટાકડાનો જથ્થો ચેક કર્યો હતો કે જ્યાં વેપારી દ્વારા જે ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે કે નહીં, કેમ જે બોટલો ફાયર સેફ્ટીના રાખવામાં આવ્યા છે કે કેમ, તેની તપાસ કરી હતી. ત્યારે વીટીવીની ટીમ અહીં ઘટના સ્થળે પહોંચી છે અને દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે ફટાકડાનું ગોડાઉન છે હાલ તો પોલીસ દ્વારા સીલ કરવામાં આવ્યો છે અને 86 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને પોલીસે કોઈ પણ લાયસન્સ પરવાના વગર જે જથ્થો રાખ્યો છે તેનો ગુનો દાખલ કરી અને બીએનએસ કલમ 176 મુજબ આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ વેપારી દ્વારા જે ફાયર સેફ્ટીની સુવિધા, ફાયર હાઇડ્રન્ટ જે મૂકવાનું હોય છે એ ફાયર હાઇડ્રન્ટની સુવિધા તો ઉપલબ્ધ કરવામાં આવી છે અને જે ફાયર ઇન્સ્ટિટ્યૂટ જે મૂકવાના હોય છે એ ફાયરના સાધનો પણ રાખવામાં આવ્યા છે, પરંતુ જે સરકારી પરમિશન લેવાની હોય છે સરકારી પરમિશન લીધી ન હોવાને કારણે હાલ તો પોલીસે 86 લાખનો મુદ્દો જપ્ત કર્યો છે અને જે વેપારી છે તેના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન નાદીમ સાથે નિર્મલ પટેલ, VTV news.